હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 30 ઓગસ્ટ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે, હોટલમાંથી ચેકઆઉટ કરી લીધું છે અને હવે અમે નીકળી રહ્યા છીએ Montreal તરફ. પણ અહીંથી પહેલાં જઈશું બ્રિજેશભાઈના ઘરે. અને આ અમારી હોટલ જોઈ લો, હોલિડે ઇન હતી અહીંયા આગળ ઈસ્ટ વિન્ડસરમાં. અત્યારે હોટલ આખી પેક છે વીકેન્ડના કારણે. તો ભાઈ, અમે બ્રિજેશભાઈના ઘરે આવી ગયા છીએ અને અહીંયા હવે મહેમાનોને મળી લઈએ અને પછી નીકળીએ થોડી વારમાં. તો ભાઈ છે ને, અમે અત્યારે બ્રિજેશભાઈના ઘરે આવી ગયા છીએ અને જો બધા અહીંયા બેઠા છે, બ્રિજેશભાઈ બી છે, ધીમઈ બી આવી ગઈ છે, કુમાર બી આવી ગયા છે, કમલેશ કુમાર અને મીનાબેન બી છે, જીલ બી છે અમાર, નહીં જીલ? હેતલબેન અંદર રસોઈ કરી રહ્યા છે. હવે અહીંયાથી છૂટા પડવાનો ટાઈમ આવી ગયો છે નહીં?
હા,
હવે પછી મળીશું ક્યારે ખબર નહીં, હવે આવતા વર્ષે મળવાનું થશે.
થશે.
પણ મજા આવી નહીં?
હા,
બધાને મજા આવી. બ્રિજેશભાઈએ બહુ સારી વ્યવસ્થા કરી હતી, એટલે thank you Brijeshbhai કે તમારા લીધે આ બધું પોસિબલ બન્યું. અને હવે ફરી ક્યારે આવશો કહો તમે?
હવે તમારે આવવાનું છે ઇન્ડિયા.
તમારો, હા, તમારો.
અમે તો આવીશું, પણ તમે હવે ક્યારે આવશો ફરી એ કહો.
તમે આવી જાઓ પછી આપણે ડિસાઈડ કરી દઈશું.
પછી કરીશું, પ્લાન બનાવીશું.
એટલે બધું બાકી રહ્યું છે ને બધું નેક્સ્ટ ટાઈમ પતાવવાનું છે આપણે.
હા, એટલે આવીશું.
ના ના, પછી તો વધારે જ રેવા આવીશું ને.
હા, ના, પણ હવે મજા આવી.
એટલે ના ના, બહુ મજા આવી ગઈ અમને, બહુ મજા આવી.
આપણને જોડે હતા ને એટલે ફરવાની બી મજા આવી.
હમ, મજા આવી.
મજા આવી, મજા આવી. તારું શું કેવું કે શીતલ?
કઈ નહીં, હવે ફાઇનલ વિદાય લેવાનો ટાઈમ આવી ગયો.
હો,
પછી પાછા વરસ પછી મળીશું એવો પ્લાન છે.
પછી મળો. હા, કૃપાની ઈચ્છા.
પછી આગળ ભગવાનની ઈચ્છા, ખબર નહીં. અને thanks to બ્રિજેશભાઈ, એમને સરસ મજાનો પ્લાન કર્યો હતો, બધું સરસ, અને
હા, એટલે મજા આવી ગઈ
હા
ખાવા પીવામાં જલસા પાડી દીધા બાકી.
બધી રીતે. ટૂંકમાં કહેવાય ને 5 સ્ટાર પ્લાન, બધું પ્લાનિંગ હતું એમ.
હા
હા, એટલે બહુ મજા આવી અને સરસ એવું પરિવારને જેમ બધું કર્યું, બધું
મજા આવી,
હા, ઓનેસ્ટલી કે
ફંક્શન જેવો પ્લાન હતો એવો સક્સેસ થઈ.
સક્સેસ થઈ ગયો.
ગુજરાતી સ્ટેટ છે ને.
તો અત્યારે એ આગળ બ્રેક લઈ લીધી છે. 2:30 વાગવા આવ્યા છે, 2:35 થઈ છે અને ધીરે ધીરે જઈએ છીએ શાંતિથી. 8 વાગ્યા સુધીમાં પહોંચીશું એવું બતાવે છે, પણ થોડું લેટ થશે. અને અત્યારે ટેમ્પરેચર છે ને 22 ડિગ્રી સેલ્સિયસ જેવું છે, વાદળછાયું વાતાવરણ છે, મસ્ત મજાનું. જોઈ લો બહાર દેખાય એ રીતે. હવે અહીંયા આગળ થોડી બ્રેક લઈએ અને પછી કન્ટિન્યુ કરીએ અમારી જર્ની.
તો ભાઈ, 5 વાગ્યા છે અને અમે ગ્લેન ફોલ આગળ આવી ગયા છીએ. અહીંયાથી હવે બહુ દૂર નહીં Montreal, પણ અહીંયા છે ને થોડી પેટ પૂજા કરી લઈએ. ચીપોટલે છે, ચીપોટલેમાં જઈ આવીએ. નહીં ફોરમ?
હમ.
શ્રીજી, તાર લેવાનું ચીપોટલે?
અમે નહીં ખાવાના.
જોઈએ તારા.
આપણે ચા ભાખરી ઘેર જઈને.
તમને તો
ચાહે 10 વાગે પહોંચીએ ને, પણ હવે આપણે કઈ જ નહીં.
ચા ભાખરી છે એમ.
ઘેર જઈને ચા ને ભાખરી જ.
સબવે સેન્ડવિચ ખાવી હોય તો એ લઈ લો. નહીં લેવી? હા રેડો તો.
એની મજા ક્યાં હજે આપણી ચા ભાખરીમાં.
હા રેડ ને તું ભાઈ ચા ને ભાખરી ખા ને તું, તને મજૂરી કરવાનો શોખ છે. જો ગ્લેનફોલનું શોપિંગ સેન્ટર એક્ઝિટ 19 ઉપર આવે છે, સારી જગ્યા છે.
लोग कहते हैं मंजिल जरूरी है, पर मुझे लगता है सफर ही कहानी है। आंखों में नक्शे, दिल में जुनून, रास्तों पे लिखा है मेरा सुकून। हर मोड़ पे सीख, हर लम्हा नया, मैं ही सफर हूँ, मैं ही रास्ता। मंजिल से ज्यादा ये सफर है, मेरे हर कदम में असर है। खुद को पाने का ये जश्न है, सफर ही मेरी असली मंजिल है। धूल उड़ती है, आसमान खुला है, कहीं छाँव कहीं धूप तपा है, पर दिल कहता है मत थमना भी, हर सफर है एक दास्तां नई। थोड़ा रहस्यमयी, थोड़ा सुकून, हर धड़कन में छुपा है जुनून। मैं खोज रहा हूँ, खोने को नहीं, बस और गहराई से खुद को पाने को। मंजिल से ज्यादा ये सफर है, यही मेरी दुआ, यही असर है। हर रास्ता हर मोड़ यही कहता, सफर ही असली जवाब है।
7:54 થઈ છે અને બોર્ડરે અમે પહોંચી ગયા છીએ. થોડી વારમાં બોર્ડરે પહોંચી જઈશું, પણ આગળ કોઈ ગાડી દેખાતી નહીં. મને લાગે છે બોર્ડર આખી ખાલી જ લાગે છે. 7:55 થઈ છે, બોર્ડરે પહોંચી ગયા છીએ. અમારી આગળ ખાલી એક ગાડી છે. જુઓ, 8:03 થઈ છે ભાઈ, અને બોર્ડર અમારી ક્રોસ થઈ ગઈ છે.
જુઓ નીચે.
આજે બોર્ડર ઉપર ઓફિસર થોડી વાર વધારે કરતો હતો, પણ અમારી જોડે વાર ના કરી નહીં. પણ અમારી આગળની જે ગાડી હતી ને એને થોડી પૂછપરછ વધારે કરી, એટલે અમારે થોડું ઊભું રહેવું પડ્યું.
એ ન્યૂ જર્સીની કાર છે.
એટલે એના શી ખબર જે બી હોય, પણ એના કારણે થોડું ઊભું રહેવું પડ્યું. રાતના 9 વાગ્યા છે અને અમે ઘરે પહોંચી ગયા છીએ. આ વખતે અમે છે ને ઈસ્ટ વિન્સર ગયા હતા, એટલે ત્યાંથી છે ને 700 કિલોમીટર જેવું થતું હતું, 705 કિલોમીટરની આજુબાજુ થતું હતું. અને 12 વાગ્યાની આજુબાજુ ત્યાંથી નીકળ્યા હતા અને 9 વાગે પહોંચ્યા. વચ્ચે 2-3 વાર ઊભા બી રહ્યા અને નાસ્તો કર્યો, ફ્રેશ થયા, એટલે 8થી 9 કલાકની જર્ની અમારી થઈ.